શાકભાજી લેવા આવ્યો તો માસીનીથી. હા, સવારના બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી.
પોરો ખાઈ છે.
જય માતાજી મમ્મી.
જય માતાજી.
ચા બીજો રાઉન્ડ આવ્યો, ત્રીજો?
બીજો રાઉન્ડ.
કઈ જો મમ્મીને તો બીજો રાઉન્ડ આવી ગયો અને બા તો ચા બાપીને બેસી ગયા.
મેઠું ના ખવાય, ભગવાન થાય.
જય માતાજી બા.
જય માતાજી.
અને
સારું કે છે.
જય માતાજી બાના.
જય માતાજી કે છે.
સારું કે કે જય માતાજી.
Good morning, good morning.
મેઠું ચાતા રે.
હા, તો ટિફિનનું મોડું થઈ ગયું નહીં?
ના ખવાય બેટા. તાન વહેલા ઉઠતા ને મને.
તો ગાઈસ, તો ટિફિનનું અમારે બહુ મોડું થઈ ગયું છે.
જાકો બેટા, જા ગોમમાં લઈ જજા.
બધો બે ગયા. અને દાદા તો ગયા, બા મા પપ્પા તો જતા
દવા સર.
દવા જોતા ગયા. હું તમારે ખેતરમાં જવાનું છે, દવા ગળો શકશું.
હા, હેડો માર લગ. દવા ગળી વાઢવા દો.
ભાઈ જો અમારા મમ્મીને તો દવા ચાલુ જ છે, કારણ કે મમ્મીને હશે વાલની તકલીફ. તો લગભગ 5-6 વર્ષથી તમે તો દવા ખો નહીં મમ્મી? તો આ ચપ્પાથી કાપી આ તો જો ગાઈસ.
મટી જાય તો એક ગોળિયા ઘાટ લઈ જઈ.
હા હા, ગોળી તો અંગાત જુઓ, કારણ કે ચક્કર ને એવું આવે એટલે.
એક ગોળિયા ઘાટ લઈ જઈ. સમજી ને બસ તો આપણે બીજું હોય.
હો તો આયા તા માસીના ઘેર ભાવના બધો. ચેમ આયા તો? શાકભાજી લેવા આવ્યો તો માસીનીથી. તો જો હાલ તો રસોઈની બધી તૈયારીઓ થઈ રહી માસીની કણ. આ બધો અમારા માસીને છોડીઓ છે અને ભાવનાને ચા પીવી રહ્યો તો આપણે ઘેર નહીં જવાનું, જીતુભાઈને આવવાના.
જવાનું હોય.
અને અમારા માસી શાકભાજી વેન લીધું નહીં ને?
હા, વેન લીધું.
લડો તાન હવે.
ઘેર નહીં હારું.
અને અરુણ તો આજ તો ગાઈસ તાવ આવી ગયો.
મારું મારું
શું કરવા પપ્પા?
આ બદામનો ડાળો મોટો થઈ ગયો છે.
હા,
પોરો ખાઈ છે.
સાચી વાત, વરસાદ આવે ને બધો. તો ગાઈસ પપ્પુ બદામ ફરી કરી હાલ તો.
જેણો ખાઈને જ છે.
બદામ આવી પપ્પા નહીં?
હા, એ આવી ને.
અરે પેલી બદામો નહીં નહીં, દેશી બદામ.
દેશી બદામ. દેશી બદામ કેવા સારી આમ તો પેલા કરે બે જણો પોદો ખાઈ જાય.
ભેંસો ખાઈ જાય નહીં?
પોદો બહુ સરસ કરે. આ થોડી થોડી ભાજીને ખવડાવી દઈએ.
બદામ તો મસ્ત થઈ ગઈ નહીં?
હા.
પેલી હતી એના કરતી હોય મસ્ત થઈ.
કરે છે.
હા, પોદો તો ઘર ને વાહ ગા બે અરે બદામ મોટી હતી ને બા?
હાવ. હા.
અરે બદામ આ કાપી નાખી.
તાણ મોટું કરવી છે.
હા, તો જો આર્યા આર્યા.
અરે બીવાય.
તો ગાઈસ અમે આરું ઓલે રાતે ગયા હતા શરદ પૂનમ, તો મસ્ત ફુગ્ગો લાયા હતા. જે લાઈટ થાય છે જો ગાઈસ. મેળામાં તો બહુ ભાવ જો રાતે અંધારું મસ્ત દેખાય. કોઈના ઘટે જો ભાવના ને કેવા દેખાય જો યા મસ્ત ફુગ્ગો નહીં? પૈસા દુસરા નતા કરતા નહીં મેળામાં.
તે વાના તો લે જ ન 100 રૂપિયા. પાવન.
જો ગાઈસ ફુગ્ગો કેવો દેખાય, ભાવના પકડે જો.
આરું કોણ લાવ્યું તું બેટા? ફુગ્ગો કોણ લાવ્યું? હા, મમ્મી નથી લાવી. આજ તો આયા હતા ઈંડા જોવા ભાવના બધો. ભાવના, ઈંડા કેવા થયા? અરે હા, હાડ આવે ને, હાડ આવે ને એટલે મસ્ત થયા નહીં?
મસ્ત. ચેવા હારું ઈંડા?
હારું ખબર પડે. જો ગાઈસ, ઈંડા હાડ આવ્યા હતા તો સરસ મજાના થઈ ગયા. તો જોવા આવ્યા હતા, પાળીઓ બાળીઓ નાહી દીધી એકદમ મસ્ત. પણ હું લેવા આવ્યા હતા ભાવના? આપ સાચું કહી દેજો તમે.
ચમ? ઈંડા જોવા.
ઈંડા જોવા આવ્યા હતા, શું લેવા આવ્યા હતા?
ઈંડા જોવા.
સાચું કહેવો તો ખબર પડશે.
હારાતી.
જો ગાઈસ, જારે મસ્ત થઈ જાય એકદમ અને ઈંડા પણ માળે પણ આવી જાય. જમવા બેસી ગયા, બારે આવી ગયા નહીં? મમ્મી, તમે ખાઈ લીધું?
તમે શું કરશો નહીં?
તમે ખાઈ લીધું?
ખાઈ લીધું.
મહેમાન આવી ગયા અને આજે તો અમારા આરુને તબિયત બગડી હે નહીં ભાવના? તો આરુને તબિયત બગડી હે, તાવ આવી ગયો ને.
તાવ આવ્યો.
અને અનિલભાઈ શેમ આવ્યા હતા? શર્ટ ઉકવવા?
સર, મારા પંખો બળી ગયો.
કારણ કે શરદ પૂનમ એટલે જીતુભાઈ આવવાના હતા, પણ જીતુભાઈ હવે ઉનાગુની કરે, શિખર આવે છે કે નહીં આવતા? પુરાણ ભાઈ બહેન નહીં જીતુભાઈ બરા. જો આરું અમારે બીમાર પડી અને આરું માટે શું લાવી? દાળ લાવી છે મમ્મી.
તને દૂધ પૌ એટલે.